સમાચારની વિગતે જોઈએ તો લોકસભાની ચૂંટણી સંદર્ભે આજે ઉમેદવારોની જે અન્ય યાદી જાહેર કરી હતી, જેમાં રાજ્યની પણ 15 જેટલી બેઠકો પર ઉમેદવારોની જાહેરાત કરાઈ, ત્યારે દક્ષિણ ગુજરાતની મહત્વની ગણાતી એસટી 23 બારડોલી બેઠક પર વર્તમાન સાંસદ પ્રભુ વસાવાને જ રિપીટ કર્યા છે. ત્યારે ખાસ કરીને ઉમેદવારોની પસંદગીને લઈને ફરી વખત પ્રભુ વસાવાને જ ભાજપે રિપીટ કર્યા છે, જ્યાં જિલ્લા ભાજપ પ્રમુખ, પૂર્વ કેબિનેટ મંત્રી ગણપત વસાવા સહિત અનેક દ્વારા દાવેદારી કરવામાં આવી હતી. જોકે ત્રીજી ટર્મમાં પણ ભાજપ દ્વારા પ્રભુ વસાવાનું નામ જાહેર થતાં જ સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જ્યાં 2014ના વર્ષમાં પણ પ્રભુ વસાવા કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા હતા અને બાદમાં લોકસભા ટિકિટ મેળવી પ્રથમ વિજેતા થયા હતા. ત્યારે ફરી 2019માં તેઓને રિપીટ કરવામાં આવ્યા હતા. જ્યાં દિવસોથી બારડોલીથી બેઠક માટે જે કમઠાણ ચાલી રહ્યું છે અને કાર્યકરોમાં પણ ઉત્તેજના હતી. જો કે ગત 5 વર્ષમાં પ્રભુ વસાવાની જે નિર્વિવાદિત કામગીરી અને વડાપ્રધાન મોદી, સીઆર પાટીલની ગુડબુકમાં હતા, જેથી જાતિવાદી સમીકરણોની પણ ધ્યાનમાં રાખીને ભાજપ જે બારડોલી બેઠક ઉપર પણ કોઈ જોખમ લેવા કે ફેરબદલ કરવા માંગતું ન હતું. એ જ કારણોસર ફરી વખત પ્રભુ વસાવા ઉપર ભાજપે ઉમેદવાર તરીકે પસંદગી ઉતારી છે.
નેતા અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ભારતીય જનતા પાર્ટી શાસિત કેન્દ્રની સરકારમાં ત્રીજી વખત ફરીથી બારડોલી લોકસભાના સીટ પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરવા બદલ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશ અને રાષ્ટ્રીય શ્રેષ્ઠ નેતૃત્વને હું હૃદયના ભાવ સાથે આભાર માનું છું. એની સાથે મારા ત્રણ જિલ્લા મંડળ, સુરત જિલ્લો, તાપી જિલ્લો અને સુરત મહાનગર, ત્યારે ત્રણેય જિલ્લાઓના માન્ય સંગઠનના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને મંડળ કક્ષાના મારા પ્રમુખ મહામંત્રીશ્રીઓ અને તમામ મોરચાના તમામ નાનામાં નાના કાર્યકર્તાનો પણ આ તકે આભાર માનું છું કે મારી આ ફરી વખત પસંદગી થવા બદલ એમને સીધા યા પરોક્ષ રીતે મારી તમામ જે રાષ્ટ્રહિતમાં જે લોકો વિચારે છે એવા વિચાર પરિવારની ટીમ હોય કે તટસ્થતાપૂર્વક જે રાષ્ટ્રહિત માટે જે લાગણી ધરાવે છે એમને પણ મારા માટે જે શુભકામના પાઠવી ત્યારે એમનો પણ આ તકે જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબની વૈશ્વિક આભા બની છે ત્યારે એમને અનુરૂપ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે દેશના ટોટલ મતદારો છે એનો એવો ગ્રાફ, એવો રેશિયો બને કે આજે ન ભૂતો ન ભવિષ્યતે એટલા મતદાન રૂપે ભારતીય જનતા પાર્ટીના કમળને નિશાન પર મતદાન કરીને આશીર્વાદ રૂપે ભારતની જનતા નરેન્દ્રભાઈ મોદી સાહેબને મત આપે એના માટે આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે ગુજરાતની તમામે તમામ બેઠકો 5 લાખથી વધુ મતોથી જીતવાની હાકલ કરી છે. ત્યારે આ હાકલને, આ ચેલેન્જને સ્વીકાર મારા ભારતીય જનતા પાર્ટીના બારડોલી લોકસભાના તમામ કાર્યકર્તા આગેવાને સ્વીકારી છે અને હું આશા અને અપેક્ષા ચોક્કસ રાખું છું કે આ 5 લાખથી મતોથી આ બેઠક ફરી વખત જીતીને કમળ નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં અર્પણ.